હરિકૃષ્ણ મહારાજની જય. ઘરમાં સૂર્યનો પ્રકાશ આવવા લાગે તેમ અંધકાર ભાગવા લાગે, એ જ રીતે મહારાજની મૂર્તિ અંતરમાં દેખાવા લાગે એટલે અંતશત્રુઓ ભાગવા લાગે છે. વિષયનું સુખ તો ગમે ત્યાંથી મળી રહેશે, સ્વાદિષ્ટ ભોજનનું સુખ ફાઇવ સ્ટાર હોટલમાં પણ મળી રહેશે, પણ આત્માનું સુખ તો એક મહારાજની મૂર્તિમાંથી જ મળી શકશે. હોજમાં ભરેલું પાણી અને કૂવામાં ભરેલું પાણીમાં અતિ ફેર છે. હોજનું પાણી બહારથી આવે છે, જ્યારે કૂવાનું પાણી અંદરથી આવે છે. હોજનું પાણી જેમ જેમ વપરાય છે તેમ તેમ ખાલી થતું જાય છે, જ્યારે કૂવાનું પાણી ગમે તેટલું વપરાય છે તો પણ સરવાણી દ્વારા આવ્યા જ કરે છે, પણ ખૂટતું નથી. એ જ રીતે આપનું બાહ્ય સુખ છે તે હોજના પાણી જેવું છે, જ્યારે મહારાજની મૂર્તિનું સુખ છે તે કૂવાના પાણી જેવું છે. હોજનું પાણી તો ખૂટી જાય પણ કૂવાનું ખૂટે નહીં. એમ બહારના સુખ તો એક સમયે ખૂટી જાય છે, પણ મૂર્તિનું સુખ તો અખંડ આવ્યા જ કરે છે, ક્યારેય ખૂટતું જ નથી. વર્તમાન સમયમાં આપને જીતેન્દ્રિય ન બનવા દેનાર પૂર્વજન્મના કરેલા પાપ છે. એ પાપને છોડવાને બદલે આપણે હજુ નવા નવા પાપ કરીશું તો આવતા જન્મે આપની શી દશા થશે એ વિચાર કરીને મન સાથે લડાઈ લઈને પાપ ન કરવું. પાપ ક્ષમ્ય છે પણ પાપનું સમર્થન અક્ષમ્ય છે. જીવનભર પોતાના પાપોનું સમર્થન કરનાર રહેલ મોહાંધ ધૃતરાષ્ટ્ર અને એના પુત્ર દુર્યોધન નષ્ટ થઈ ગયા છે. નારદજીના વચને લૂંટારો વાલિયો પાપથી પાછો વળી ગયો અને સાધના કરીને મહર્ષિ વાલ્મીકી બની ગયા. એટલું જ નહીં પરંતુ પતિતને પાવન કરનાર રામાયણ જેવા મહાગ્રંથના રચયિતા બનવાનું સૌભાગ્ય પણ એને સાંપડ્યું. માટે સંતોનો ઉપદેશ સાંભળી જીવન સુધારી દેવું. આપના પાપની ઈચ્છાઓ પર જેટલા અંશે વિવેકનું શાસન હતું તેટલા અંશે બેઆબરૂ બનવાની શક્યતા ઓછી રહેશે. એટલે આપણે એવા કામો કરવા જોઈએ કે જેને જોઈને ભગવાનની નજરમાં લજ્જિત થવું ન પડે. પાપનો બાપ લોભ છે, પાપની માતા હિંસા છે, પાપની પત્ની ઈર્ષા છે, પાપનો પુત્ર સ્વાર્થ છે, પાપની પુત્રી તૃષ્ણા છે, પાપની બહેન કુમતિ છે અને પાપનો ભાઈ અસત્ય છે. આ બધા પાપનો પરિવાર છે, માટે તેનાથી હંમેશા ચેતતા રહેવું જોઈએ. સમાજના ઉત્થાન અને ઉદ્ધારમાં સંતોનો મહત્ત્વનો ફાળો છે. લોકોમાં રહેલ અનેક પ્રકારના વ્યસનો, ફેશનો, કુરિવાજો, દૂષણો, અંધશ્રદ્ધાઓ અને અજ્ઞાનતાઓને દૂર કરાવી સાચા અર્થમાં માનવ બનાવી મોક્ષને માર્ગે ચલાવતા હોય છે. બુભુક્ષુઓને અને મુમુક્ષુઓને માયાના પાશમાંથી કાઢવા સતત પુરુષાર્થ કરતા હોય છે. સાચા સંતો સારા છે એવું આપણને લાગે છે, પણ આ સંતો મારા છે એવું આપણને લાગે છે ખરું? જો મારાપણું મનાય તો માનજો કે આત્મબુદ્ધિ થઈ ગઈ છે.
રોગિષ્ઠ વ્યક્તિ બીજાના રોગોની નોંધ રાખતા નથી. ધંધામાં ખોટ ખાનારા વ્યાપારી બીજાના ધંધાની ખોટનો વિચાર કરતા નથી. ડૂબી રહેલા માણસ ડૂબી રહેલા બીજા માણસની સામે નજર પણ નાખતો નથી. એ જ રીતે અઢળક દોષોના ભંડાર એવા આપને બીજાના દોષોની નોંધ રાખવાની કોઈ જ જરૂર નથી. કરેલા પુણ્યનું અને ભજન ભક્તિનું ફળ આપણને તત્કાળ નથી મળતું એ બદલ પરમાત્માને ફરિયાદ કરતા રહેવાને બદલે કરેલા પાપોનું ફળ તાત્કાલિક આપણને ભોગવવા ભગવાન નથી આપતા એ બદલ પ્રભુનો પાડ માનીએ, ધન્યવાદ માનીએ. જીવનમાં થયેલા વ્યવહારિક ભૂલો મૃત્યુ પછી સાથે નથી આવવાની, પરંતુ જીવનમાં કરેલા પાપો તો મોત પછી પણ સાથે જ આવવાના છે એ હકીકત આંખ સામે રાખીને જ જીવન જીવવું જોઈએ. તેથી પાપ કરવાથી બચી શકાય. ઢાળ મળતા જ ગટર તરફ વહી જતા પાણીને તો માફ કરી શકાય છે, કારણ કે તેની પાસે વિચારશક્તિ નથી, પરંતુ પ્રલોભન મળતા જ વિષયો તરફ ઝૂકીને પાપી બની જતા માણસને તો કેમ માફ કરી શકાય? કારણ કે એની પાસે તો વિચાર કરી શકાય એવું મન છે. પોતાની ઈચ્છા ન હોવા છતાં મનમાં પાપના વિચારો આવતા હોય અને હટાવ્યા હટતા ન હોય, પરંતુ તે વિચારને દેહ સુધી પહોંચવા ન દે અર્થાત ક્રિયાભ્રષ્ટ ન થાય તો તે વ્યક્તિનું જીવન પવિત્ર કહેવાય છે. તેથી તો સંતો કહે છે ને કે મન જાય તો જવા દો, મત જાને દો શરીર. જો આ પ્રમાણે મન સાથે લડાઈ શરૂ રાખશે તો અંતે મન પણ પાપના વિચારો છોડી દેશે. જેમ વાદળો હટતા જ સૂર્યનો પ્રકાશ ધરતી પર આવે છે, પથ્થર હટતા જ ઝરણાનું પાણી બહાર આવે છે, તેમ દોષ હટતા જ ગુણો પ્રગટ થઈ આવે છે. જે મકાનની છત મજબૂત હોય છે એ મકાનમાં ક્યારેય પાણી ગળતું નથી. એ જ રીતે જેના જીવન પર સંતોનું મજબૂત છત્ર હોય છે તેના જીવનમાં ક્યારેય પાપનો પ્રવેશ થતો નથી. છત વિનાનું મકાન નકામું છે અને છત વિનાનું જીવન પણ નકામું છે. આજના સમયે પોતાની જાતનું સુવ્યવસ્થિત નિયંત્રણ કરવાની યુવાન વર્ગમાં લગભગ તાકાત નથી અને તાકાત છે તો સાચી સમજણ નથી. માટે પોતાના જીવનની લગામ સારા સદ્ગુણી સંતના હાથમાં સોંપી દેવી જોઈએ. વહી જતા નદીના પાણીને યોગ્ય જગ્યાએ વળાંક ન મળવાથી એ સીધું સમુદ્રમાં જઈને ખારું બની જાય છે, તેમ વહી રહેલા જીવનના શક્તિકાળના આ તબક્કાને યોગ્ય માર્ગદર્શન ન મળતા એ શક્તિઓ સર્વથા નિરર્થક જાય છે અને ક્યારેક તો વિનાશક પણ બની જાય છે.
સંપત્તિ એ વ્યવહારિક સત્ય છે. સદ્ગુણો એ પરમાર્થિક સત્ય છે. શરીર એ વ્યવહારિક સત્ય છે. આત્મા એ પરમાર્થી સત્ય છે. સંસાર એ વ્યવહારિક સત્ય છે. મોક્ષ એ પરમાર્થી સત્ય છે. આ હકીકત એમ કહે છે કે સદ્ગુણોના ભોગે સંપત્તિ, જીવાત્માને ભોગે શરીર અને મુક્તિના ભોગે સંસાર સાચવવાની ભૂલ તો આ જીવનમાં હરગિઝ કરાય નહીં. જીવનમાંથી કોઈ પણ પાપને છોડી દેવા માટે શ્રેષ્ઠ વિકલ્પ એ છે કે પાપ પ્રત્યે ધિક્કાર ભાવ હંમેશા રાખવો જોઈએ તેમજ પાપને છોડવાનો પુરુષાર્થ પણ શરૂ રાખવો જોઈએ. હરિકૃષ્ણ મહારાજની જય.